નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ટુડેમાં આપનું હાર્દિક સ્વાગત છે. પાદરા તાલુકાના કુરાલ જોધલપીર મંદિરે દશેરાના દિવસની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. કુરાલ ગામના જોધલપીર મંદિરે દશેરાના દિવસે કુરાલ જોધલપીર યુવક મંડળ તથા જોધલપીર મંદિરના ટ્રસ્ટ પ્રમુખ શ્રી ચિરાગભાઈ ચાવડા તથા બાબુભાઈ ચાવડા, હસમુખભાઈ, મુકેશભાઈ તથા પૂર્વ ડીઆઈજી ગોપાલભાઈ ચાવડા તથા અન્ય આગેવાનોની ઉપસ્થિતિમાં કુરાલ ગામમાંથી ધજા લઈને વાજતે ગાજતે કુરાલ ચોકડી જોધલપીર દાદાના મંદિરે ધજા ચડાવવામાં આવી. સાથે આજુબાજુના ગામોમાંથી પધારેલ ભાવિકો માટે મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. જોધલપીર દાદાની મૂળ ગાદી કેસરડી ધામમાં ધજા ચડાવ્યા બાદ જોધલપીર મંદિરે ધજા ચડાવવામાં આવે છે. આ કુરાલ મંદિરે દર પૂનમે ભંડારાનું આયોજન પણ કરવામાં આવે છે ને ભાવિક ભક્તોને તેનો લાભ લે છે. આ તમામ પ્રોગ્રામનું આયોજન ટ્રસ્ટ પ્રમુખ શ્રી ચિરાગભાઈ ચાવડાની આગેવાની હેઠળ કરવામાં આવે છે. News today reporter Nagin Parmar, Kahanva.
જય જોધલપીર. આજનો શુભ અને મંગલકારી દિવસ, આજે દશેરાનો પવિત્ર દિવસ, તારીખ બે દસ બે હજાર પચીસ અને એમાં પણ અમારા જોધલપીર મંદિર કુરાલ, તાલુકો પાદરા, દર વર્ષની પરંપરાની જેમ આ વર્ષે પણ અમારો જે વડીલો કર- કરતા આવ્યા છે એ પ્રમાણે અમે પણ આજે નવું શીખી અને એમનાથી કંઈક મેળવ્યું છે. અને આજે પણ દશેરાના દિવસે અમે ગામમાંથી એક વરઘોડા સ્વરૂપે ધજા લઈ અને જોધલપીર બાપાના મંદિરે આવ્યા છે અને આ મંદિરે દર વર્ષની જેમ ધજા બદલી અને નવી ધજા જોધલપીર બાપાને ચડાવી છે. અને બધાનો અહીંયા ગામના પણ વડીલોનો સહકાર મળ્યો છે, ગામના માતાઓ બહેનોનો સહકાર મળ્યો છે અને આજુબાજુથી પધારેલને બધાના અમારા આમંત્રણને માન આપી ઘણા અમારા સ્વજનો, સ્નેહીજનો, વડીલો પણ અહીંયા આવેલા છે. એ બધાનો ખૂબ ખૂબ આભાર. અને આજે જે એને સાથ અને સહકાર આપે છે એ બધાનો અમે દિલથી અમારું જય જોધલપીર સેવા મંડળ ટ્રસ્ટ આભાર માને છે. કેસરડી મૂળ ગાદી કેસરડી અમારા જોધલપીર બાપાની અને ત્યાં ધજા ચડાવ્યા પછી દશેરાના દિવસે અમે કુરાલ મંદિરે ધજા ચડાવીએ છીએ અને આજે અમારી મૂળ ગાદી કેસરડી જેવો માહોલ કુરાલ ગામે લાગે છે તે બદલ અમે જેટલા જેટલા અમારા વડીલોએ અમને સાથ સહકાર આપ્યો અને આ પ્રોગ્રામને સફળ કરવામાં પ્રયત્ન કર્યો એ તમામ સ્વજનો, સ્નેહીજનો, વડીલો, માતાઓ, બહેનોનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. ધન્યવાદ. જય જોધલપીર, જય સદગુરુ માલિક.